તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી રહી છે. કેટલો તોફાની વરસાદ રહેવાનો છે તેના અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. આમ તો મિત્રો, આજે પંદર ઓગસ્ટના રોજથી જ વરસાદની શરૂઆત થતી જોવા મળી છે અને વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળ્યો છે. કડાકા ભડાકા સાથે મધ્ય ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદની શરૂઆત થતી જોવા મળી છે. રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાંથી આવનારી મજબૂત સિસ્ટમના પગલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે જે કરવામાં આવી છે. આજે પણ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. કચ્છ, અમરેલી, અંબાજીમાં પણ વરસાદ ખાબક્યો છે. પરંતુ આવનારા સમયમાં વરસાદનું જોર કેવું રહેવાનું છે તેના અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી અને નવી આગાહી કરી છે. જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરમાંથી એક મોટી સિસ્ટમ આવી રહી છે. ઉપરાંત કેટલાક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઘણા સમુદ્રી પરિબળોના લીધે આ વખતે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદ લાવી શકે છે. પંદરમી તારીખના રોજ રાજ્યના ઘણા ભાગોની અંદર વરસાદના ઝાપટા જોવા મળવાના છે અને આજથી જ મિત્રો વરસાદની શરૂઆત થતી જોવા મળી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શરૂઆત થતી જોવા મળવાની છે. તો તારીખ સોળથી લઈને વીસ ઓગસ્ટમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ સત્તર ઓગસ્ટ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. બાર ઇંચથી વધુ પણ વરસાદ જોવા મળી શકે છે. ઉપરાંત દ્વારકા, પોરબંદરના ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. કચ્છના ભાગોમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મહીસાગર, સાબરકાંઠા, પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં રાજ્યના ઘણા ભાગોની અંદર પૂરની સ્થિતિ સર્જાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. તો આજે પણ ઘણા વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો છે. જેમાં મિત્રો અમરેલીના ધારીમાં સતત બીજા દિવસે મેઘમહેર થતી જોવા મળી છે. આના વિશે વધુમાં જાણીએ તો અંબાજીમાં આજે ધીમે ધારે શરૂ થયેલો વરસાદ બપોર બાદ એકાએક વધ્યો છે. જ્યારે ધોધમાર વરસાદના પગલે અંબાજીના બજારો અને હાઈવે માર્ગ ઉપર પાણી ભરાયા છે. વરસાદના પગલે શહેરો મુખ્ય હાઈવે ઉપર પાણીમાં ગરકાવ થતો જોવા મળ્યો છે. જ્યારે રોડ રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. પાણીના કારણે વાહનોની લાંબી કતાર પણ જોવા મળી છે. તો ઘણા નાના વાહનો પાણીમાં પણ ખોટવાયા છે. બીજી બાજુ અમરેલીના ધારીમાં સતત બીજા દિવસે મેઘમહેર થતી જોવા મળી છે. ધારી શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. ધારી સહિતના ગીર વિસ્તારના ગામોમાં વરસાદ પડ્યો છે. ધારી, ગઢિયા, વીરપુર, માધપુર, નાગદરામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. નોંધનીય છે કે મિત્રો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જે આગળ વધ્યા બાદ ગુજરાત પર તેની અસર જોવા મળી રહી છે. રાજ્યમાં વરસાદનું જોર વધવાની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે બે દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. ગુજરાતમાં આગામી સાત દિવસ હળવાથી ભારે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે.
આજે પણ મિત્રો ઘણા વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વરસાદ જોવા મળી શકે છે. જૂનાગઢ, ગીર સોમનાથ જેવા વિસ્તારો, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાઓમાં વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. જોકે સોળમી ઓગસ્ટના રોજ પણ વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળવાનો છે, જેમાં રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ તેમજ અરવલ્લી, ખેડા જેવા વિસ્તારો, પંચમહાલ, આણંદ, ભરૂચ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર જેવા વિસ્તારો તેમજ નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડમાં મિત્રો છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ જોવા મળવાનો છે. આ ઉપરાંત નવસારી, વલસાડમાં તો અતિભારે વરસાદ જોવા મળી શકે છે અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. એટલે કે મિત્રો આજથી જ વરસાદની શરૂઆત થતી જોવા મળી છે. ઘણા ભાગોની અંદર બફારા બાદ વરસાદની શરૂઆત થતી જોવા મળી છે. અનેક વિસ્તારોની અંદર ગાજવીજ પણ થતું જોવા મળ્યું છે.